વડોદરાના ચાણોદનું રેલવે સ્ટેશન ગંદકીથી ખદબદે છે. ટિકિટબારીના કાચ તૂટી ગયા છે અને ઠેર ઠેર કચરો જોવા મળે છે. નેરોગેજના જમાનામાં આ રેલવે સ્ટેશન ધમધમતું રહેતું. એક સમયે અહીં ચાર ચાર ટ્રેન આવતી, જ્યારે આજે રોજની એક જ ટ્રેન આવે છે, જેના કારણે મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
ચાણોદમાં મા નર્મદાજીના દર્શન માટે યાત્રિકોનો ઘસારો ખૂબ હોય છે, ખૂબ મુસાફરોનો હોય છે. અહીંયા ત્રણ ટાઈમ ટ્રેન ચાલતી હતી. હવે અત્યારે છેલ્લા ઘણા વર્ષોથી, ઘણા ટાઈમથી એક જ ટાઈમ ટ્રેન આવે છે અને એ ટ્રેન પણ આવે છે. અહીંયા કોઈ સાચવવાવાળા કોઈ કર્મચારીઓ નથી હોતા, કોઈ ticket માટે કોઈ હોતું નથી, ticket બારીની કોઈ સુવિધા નહીં.
નર્મદાના કિનારે આવેલા ચાણોદમાં સો કરતાં પણ વધારે મંદિરો આવેલા છે. અહીં રોજના હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે, માટે દૂરથી આવતા શ્રદ્ધાળુઓને અહીં સારી સવલત મળે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે.
જો ટ્રેન ચાલુ થઈ જાય, પહેલાં ચાર સમય હતા એવા જો ચાર સમય ટ્રેનના થાય અને ટ્રેનમાં સગવડ સારી મળે, રેલવે સ્ટેશનનું આધુનિકરણ થાય, તો આવનારી GUJARATની લાખો પબ્લિકને આ એક સારી સગવડ મળી રહેશે અને આ એક સારી સગવડ એક સીમાચિહ્નરૂપ કહેવાશે.
નેરોગેજનું ચલણ ઘટતા અહીં ટ્રેનોની સંખ્યા પણ ઓછી કરી દેવામાં આવી છે. સ્થાનિકોને માંગ છે કે ફરીથી વધુ ટ્રેન શરૂ કરવામાં આવે અને રેલવે સ્ટેશનનો સારો વિકાસ કરવામાં આવે. Rohit Chavada, V T V, Vadodara.